Welcome to Great Villa Bandhani. Great Villa બાંધણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને પહેલા લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને ડેઈલી નવા વિડીયોની નોટિફિકેશન તમને પહેલા મળે. લગડી પટ્ટામાં જોવાના છે, ચાર કલર અવેલેબલ છે, જોઈ શકો છો. મરૂન કલર છે, રેડ કલર છે, બ્લુ કલર ને ગ્રીન કલર. એકદમ યુનિક ડિઝાઇન બનાવવામાં આવેલી છે. જેને પણ જોઈએ છે, ઘરે બેઠા તમે એક પીસ પણ ઓર્ડર તમે કરી શકો છો. ચારે પીસ આપણે ઓપન કરીને જોવાના છે. વિડીયોમાં લાસ્ટ સુધી તમે બન્યા રહેજો, જેથી કરીને તમને બધી ડિઝાઇનની તમને ખબર પડે. આ મરૂન કલર આવશે, જોઈ શકો છો. લગડી પટ્ટાની સાથે પલ્લુમાં પણ આખું એકદમ ફેન્સી બંદેજ આપેલું છે. આખી સાડીમાં આ રીતનું રાયદાણા ટાઈપનું ફેન્સી બંદેજ આવવાનું છે. થોડો બી પીસ તમને ગમે છે, લગ્ન પ્રસંગની સિઝનમાં તમે જરૂરથી જરૂરથી આને પ્રિફર કરી શકો છો અને પ્રાયોરિટી જરૂરથી તમે આપી શકો છો. ગજી સિલ્ક ફેબ્રિકમાં રહેવાનું છે. બધા કલર યુનિક છે, બધા એકદમ જોરદાર પીસ બનાવવામાં આવેલા છે. આ જોઈ શકો છો એમનો રેડ કલર. રેડ કલરનો પીસ પણ લગડી પટ્ટાની સાથે ફેન્સી પલ્લુ આવશે. વ્હાઇટ ને યલો બંદેજનું કામ કરવામાં આવેલું છે, એ પણ રાયદાણા ટાઈપનું બંદેજ આપવામાં આવેલું છે. આખી સાડીમાં આ રીતના એકદમ ઝીણી બંદેજ વાળી આખી સાડી આપવામાં આવેલી છે. જેને પણ લગ્ન પ્રસંગની સિઝન અત્યારે નજીક આવે છે, જેને પણ લગ્ન પ્રસંગમાં પહેરવું છે, એના માટે ખાસ આઈટમ છે. બાંધણીની ડિઝાઇન કોઈ દિવસ જૂની થવાની નથી. જેટલું પણ બને તેટલું બાંધણીમાં બાંધણી તમારે કોઈ દિવસ જૂની નથી થવાની. આ બ્લુ કલર જોઈએ તો બ્લુ કલર, બ્લુ કલર પણ એટલો સુંદર મજાનો બ્લુ કલર આપવામાં આવેલો છે. લગડી પટ્ટાની સાથે આખી સાડીમાં આ ટાઈપનું ફેન્સી બંદેજ આપવામાં આવેલું છે. અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી પણ ફોલો કરી લેજો. ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પણ રોજ આવું નવું નવું અપડેટ તમને જોવા મળશે, જેથી કરીને અમારી બધી આઈડીને લાઇક કરી દેજો, શેર કરી દેજો. શેર કરવાનું જરૂરથી ભૂલશો નહીં. અહીંયા શોપ પર વિઝિટ કરવી હોય તો શોપ પર પણ તમે જરૂરથી અમારી શોપ પર વિઝિટ કરી શકો છો. અમારી શોપ છે સુરત કાપોદ્રા પોલીસ સ્ટેશનથી અંદર લક્ષ્મણનગર ચોક, સુરત વરાછામાં આવેલી છે. ગ્રીન કલર જોઈએ તો ગ્રીન કલર એવર ગ્રીન, લેડીઝનું ઘરેણું કહેવાય. બાંધણી વસ્તુ લેડીઝનું ઘરેણું કહેવાય, એના માટેની સ્પેશિયલ આઇટમ બનાવવામાં આવેલી છે. જોરદાર ડિઝાઇન બનાવવામાં આવેલી છે. જે ટાઈપનો પ્યોરનો કોન્સેપ્ટ આવશે, પ્યોર બંદેજની આખી હેન્ડ બંદેજ વસ્તુ છે, જોઈ શકો છો. ગ્રીન કલરમાં પણ એકદમ ફેન્સી ડિઝાઇન આપવામાં આવેલી છે. આ પણ પીસ ગમતો હોય તો જરૂરથી તમે સ્ક્રીનશોટ પાડી અમારા વોટ્સઅપ નંબર પર ઘરે બેઠા તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. કેશ ઓન ડિલિવરી અમે કરતા નથી, જેનું તમે ખાસ નોંધ લેશો. અમારી પાસે કેશ ઓન ડિલિવરીનો અવેલેબલ નથી, ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. ને ગમે ત્યાં તમે ઇન્ડિયામાં ગમે તે ખૂણામાં રહેશો, ગમે ત્યાં તમને પહોંચી જશે. આખો પીસ આપણે ઓવરવ્યૂ કરી લેશું. જોઈ શકો છો આ બ્લુ કલર લકડી પટ્ટાની સાથે પલ્લુમાં પણ ફેન્સી બંદેજ આવશે અને આખી સાડીમાં આ રીતનું ફેન્સી બંદેજ આવશે. આખો પીસ આપણે ઓવરવ્યૂ કરવાના છે, જેથી કરીને વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને આવું જ નવું કલેક્શન જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને ડેઈલી અમે નવા વીડિયો મૂકે તો પહેલાં તમને નોટિફિકેશન તમને મળી જશે. બ્લુ કલરનો આખો આપણે પીસ ઓવરવ્યૂ કરી લેશું, જોઈ શકો છો.
જલ્દીથી તમારા મિત્રો બેનપણીને શેર કરી દો આ વિડીયો, જેથી કરીને એ લોકો પણ બાંધણીના જે લોકો શોખીન છે એને બાંધણી તમે પહેરાવી શકો છો. જોઈ શકો છો, આ મેચિંગ બ્લાઉઝ પીસ આવશે, બંને સાઈડ બાંધણી બોર્ડર આવશે ને અંદર પ્લેનની ડિઝાઇન આવશે. તમારો ખૂબ ખૂબ આભાર. આવજો, ટાટા, બાય બાય, જય માતાજી.